અલગ અલગ રેસીપી છે. શોખ છે નવું વસ્તુ બનાવવાનો.
નવીન લાવવાનો. હજી બીજી ઘણી બધી આવવાની છે એવી વાત સાંભળી છે.
આવવાની.
મહેબૂબભાઈ કંઈક નવી વસ્તુ બધી આખેલે બનાવી છે ને જોરદાર બનાવી છે. દૂધ તો એનું હતું, તો આખેલા દૂધમાં કઈ ફેરફાર છે મહેબૂબભાઈ? સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે ને હું છું JAHID EXPLORER. તમે મારી પાછળ જોઈ રહ્યા છો જે આખો સેલારસા ચોક છે અને સેલારસા ચોકની અંદર સાંજ પડે એટલે એક પ્રકારની રોનક આવી જાય છે. અને આજે ખાસ જ્યારે શિયાળો ચાલુ છે ત્યારે આજે અમે તમને એક એવી વસ્તુ બતાવવાના છીએ જે ગરમાહટ માટે ખજૂર દૂધ છે, રબડી છે અને જેને કહેવાય છે કે દિલદારભાઈનું ખૂબ જ વખણાય છે. અને ત્રણ વસ્તુ એ આખેલ એવી નવી લઈને આવ્યા છે કે ભાવનગરમાં કોઈ પણ જગ્યાએ મળશે નહીં. તો આજે આપણે દિલદારભાઈની જે અલગ અલગ વસ્તુઓ છે, ખજૂર દૂધ છે, તમામ પ્રકારની જે વસ્તુ છે અને નવી શું વસ્તુ છે એની આપણે માહિતી લેશું. તો ખાસ કરીને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, હવે આપણે જે દિલદારભાઈ છે, દિલદારભાઈને એની આવી ગયા છીએ અને એની હારે થોડી ઘણી વાત કરશું. પહેલા તો હું તમને બતાવી દઉં કે આ આપણા દિલદારભાઈ છે અને ખજૂર દૂધની એની જ્યારે વાત કરીએ ને આપણે, જુઓ આ ખજૂર દૂધ અહીંયા એટલું ચકાચક જબરજસ્ત મળતું હોય છે અહીંયા કે તમને આમ મજા આવી જાય. જુઓ, ટાઈટ તો તમારી ઉડી જ જાય. દિલદારભાઈનું દૂધ પીવો ને સેલારસા ચોકની અંદર, અને ઘણા બધા વર્ષોથી જેને કહેવાય કે એ દૂધ બનાવે છે એક નંબર. પણ હવે જે પાછળના બોક્સમાં તમને એક વસ્તુ બતાવું જે આખી પડી છે, ત્રણ પ્રકારની વસ્તુ જે છે એ આખી નવી લાવ્યા છે, એની આપણે વાત કરશું હમણાં દિલદારભાઈની હારે. અહીંયા આગળ કાંઈક પડી છે ત્રણ વસ્તુના કઈ રીતની ને શું છે એ બધી આપણે વાત કરશું, બરાબર છે મિત્રો. જેવી રીતે આપણે વાત કરી, હવે જે આપણી હારે જે દિલદારભાઈ છે, બરાબર, મહેબૂબભાઈ, અને મહેબૂબભાઈ કંઈક નવી વસ્તુ બધી આખેલે બનાવી છે ને જોરદાર બનાવી છે. દૂધ તો એનું હતું, તો આખેલા દૂધમાં કાંઈ ફેરફાર છે મહેબૂબભાઈ, ભાવમાં કે કાંઈ?
ના ના ના, એક ભાવ
કાંઈ નથી ફેરફાર.
નહીં નહીં.
હું અત્યારે હાલમાં શું ભાવ છે આપણા દૂધનો?
ત્રીસ રૂપિયા
એક કપના. થોડો કપ આવે ત્રીસ વાળો બતાવો તો. જો આ કપ છે ને ત્રીસ રૂપિયાનો છે, બરાબર છે ને. દૂધ ચકાચક. આપણે એક જ ખજૂર દૂધ હોય છે કે એમાં કઈ અલગ અલગ દૂધમાં વેરાયટી હોય છે?
ના, એક જ છે.
એક જ હોય છે. હવે આ વખતે કંઈક બીજું લાવ્યા છો, શું લાવ્યા છો?
ડ્રાયફ્રૂટ રબડી છે.
ડ્રાયફ્રૂટ રબડી કઈ છે પેલા એ બતાવો અમારા વ્યુઅર્સને.
આ આ ડ્રાયફ્રૂટ રબડી ખજૂર વાળી,
આ ડ્રાયફ્રૂટ રબડી ખજૂર વાળી, તો આમાં આવે શું શું વસ્તુ?
ખજૂર રબડી માવાની આવે,
માવાની. બીજી વસ્તુ આમાં નાખેલી શું આવે?
ડ્રાયફ્રૂટ આવે, રોસ્ટેડ કરેલું, કાજુ બદામ પિસ્તા
બધું ડ્રાયફ્રૂટ આવે, હા, કાજુ બદામ પિસ્તા. મિત્રો જો આખેલે જે મહેબૂબભાઈ છે ને આખી વસ્તુ આખી અલગ જ લાવ્યા છે, ડ્રાયફ્રૂટ રબડી, બરાબર.
અખરોટ.
એની અંદર તમામ પ્રકારના જે મેવા, બધા મેવા છે અને રબડી, રબડી છે ને, એનો શું ભાવ હોય છે?
આ રબડી સાઠ રૂપિયા, બસો ગ્રામ.
સાઠ રૂપિયા, બસો ગ્રામના સાઠ રૂપિયા છે. પછી આ બીજું કંઈક બતાય છે, આ શું છે? આ આ નવીન લાગે છે કાંઈક, સ્ટ્રોબેરી શેક.
સ્ટ્રોબેરી શેક છે,
તમને આમાં શું નાખો છો તમે સ્ટ્રોબેરી શેકમાં?
આમાં ક્રીમ આવે, સ્ટ્રોબેરી આવે, રિયલ.
હા હા, રિયલ ક્રીમ અને સ્ટ્રોબેરી.
હા, સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી ક્રશ આવે,
બીજું સ્ટ્રોબેરી ક્રશ. હમ અને આની શું કિંમત છે મહેબૂબભાઈ?
સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા. પછી આ આ આ બીજું ત્રીજી વસ્તુ છે એ શું છે?
એ ઓરિયો શેક છે, ચોકલેટ વાળું ઓરિયો શેક.
ચોકલેટ ઓરિયો. આમાં શું આવે છે?
એમાં ચોકલેટ આવે, ક્રીમ આવે,
ચોકલેટ ક્રીમ, પછી કાજુ આવે.
કાજુ આવે,
આની કિંમત શું છે?
સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા. આ ભાવનગરમાં યાર આવી વસ્તુ કઈ મહેબૂબભાઈ જોવા નથી મળતી. તમે આખેલે નવી કઈક કાઢી છે, શું કહેવો? હે,
શોખ છે નવું વસ્તુ બનાવવાનો
નવીન લાવવાનો. હજી બીજી ઘણી બધી આવવાની છે એવી વાત સાંભળી છે, હે એમ.
આવવાની. હા હા હા.
અને મહેબૂબભાઈ બીજું કેવું, આપણું એડ્રેસ ક્યાં છે?
શેલારશા ચોક,
શેલારશા ચોક. ટાઈમની વાત કરવામાં આવે તો
સાડા આઠ થી સાડા સાડા અગિયાર,
સાડા આઠે સ્ટાર્ટ થઈ જાય અને સાડા અગિયાર સુધી, બરાબર.
સાડા અગિયાર વાગે.
તો મિત્રો આ હતા આપણા મહેબૂબભાઈ જે દિલદાર વાળા, બરાબર. અને ત્રણ વસ્તુ જે છે આ વખતે એ નવી લાવ્યા છે. એક છે શું છે પેલી?
રબડીમલાઈ,
એક રબડીમલાઈ, પછી બીજું સ્ટ્રોબેરી શેક, ત્રીજું ઓરિયો શેક.
સ્ટ્રોબેરી શેક, ઓરિયો શેક.
અને દૂધ તો કન્ફર્મ છે જ તે. એટલે ચાર વસ્તુ થઈ. હવે કઈ બીજું લાવવાનું છે?
આવશે નવું બધું ઘણું.
બીજું નવું આવશે. તો મિત્રો આ હતા દિલદારભાઈ. ખાસ કરીને જો તમારે ભાવનગરથી તમે જો વિડીયો જોઈ રહ્યા છો તો ખાસ શેલારશા ચોકમાં સાંજ પડે એટલે આવવાનું ભૂલતા નહીં. અને આવી અલગ અલગ વસ્તુ દિલદારભાઈ વર્ષો કેટલા વર્ષોથી આપણે આ દૂધ બનાવો?
ચૌદ વર્ષ થયા.
ચૌદ વર્ષથી. ચૌદ વર્ષથી દૂધ એકવાર ટ્રાય કરવાની જરૂર છે. ખાસ કરીને અમારી ચેનલમાં નવા હોય તો આવા જ અલગ અલગ પ્રકારના એક્સપ્લોર વિડીયો અમે બનાવતા હોય છે અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. દિલદારભાઈના કેટલા વર્ષોથી ઓળખો છો?
હું મારો તો દોસ્તાર છે, પચીસ વર્ષથી ઓળખું, પચીસ વર્ષ ઉપર વધારે થયા. અમારા મેરેજ થયા પચીસ વર્ષ થયા, એ પહેલાનો મારો ભાઈબંધ છે.
દૂધની વાત કરો તો કેવું
દૂધ તો એક નંબર. અમારા ભાવનગરમાં અમારા મહેબૂબભાઈ જેવું કોઈ દૂધ ન બનાવીએ કે કોઈ.
એમ?
ઓ હા, એ નવી આઈટમમાં તો તમારે સો સો ટકા એમ એક નંબર, એમાં કાંઈ ન ઘટે.
અને અત્યારે કાકા નવી આઈટમો લાવ્યા છે?